Audio Jungle. Audio Jungle.
મહેસાણા જીલ્લામાં સગર્ભા માતાનું મરણ દર ઘટ્યો. મહેસાણા જિલ્લામાં અગાઉ પૂરતી આરોગ્ય સેવાઓના અભાવે સગર્ભા માતાઓના મોતનો આંકડો ચિંતાજનક હતો. જોકે યોગ્ય માવજત અને આયોજન સાથે પૂરતી અયોગ્ય સેવાઓના કારણે સગર્ભા માતાઓના મરણના આંકડામાં છેલ્લા ચાર વર્ષમાં સતત ઘટાડો નોંધાયો છે. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈમીનના માર્ગદર્શન હેઠળ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Bharat Solanki, T H O doctor Shrimali અને તેઓની સમગ્ર ટીમે મહેસાણા જિલ્લા અને તાલુકામાં સગર્ભા માતા મરણના બિહામણા આંકડાને કાબૂમાં લેવા કમર કસી હતી. સૌપ્રથમ સમગ્ર ટીમે જિલ્લામાંથી સગર્ભા માતાઓ શોધી કાઢીને ધનુરના ઇન્જેક્શન સહિત સાત ગ્રામ કરતાં ઓછી એચબીવાળી સગર્ભા માતાઓના લોહીના શુદ્ધિકરણ માટે આયર્ન સુક્રોઝ અને એફસીએમ ઇન્જેક્શનનો પૂરતો સ્ટોક કરી દેવામાં આવ્યો હતો. ડીડીઓ ડોક્ટર હસરત જસ્મીનની સીધી દેખરેખ અને માર્ગદર્શન હેઠળ ટીએચઓ સહિત તાલુકા અને જિલ્લા આરોગ્યની ટીમો સાથે સતત સંપર્કમાં રહીને સગર્ભા માતા મરણના ગ્રાફને ઘટાડવામાં આવ્યો હતો. જુદી જુદી એનજીઓ મારફતે પણ સગર્ભા માતાઓને ન્યુટ્રીશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કેટલાક ચોક્કસ સંજોગોમાં સગર્ભા માતાની સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલ સાથે પણ એમઓયુ કરવામાં આવ્યા હતા. ઈએનસી રજિસ્ટ્રેશન કર્યા બાદ સગર્ભા માતાઓના સ્વાસ્થ્યનું માઇક્રો બર્થ પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. તાલુકા કે જિલ્લા લેવલની ટીમ સગર્ભા માતાના ઘરે જઈને મુલાકાત લઈને માતાને જરૂરી સૂચનો અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. અતિ જોખમી કક્ષામાં આવતી માતાને સરકારના આદેશ મુજબ જિલ્લા સરકારી હોસ્પિટલ કે કોઈ મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવી હતી. જિલ્લા સરકારી કે મેડિકલ કોલેજમાં દાખલ થનાર સગર્ભા બેનને શરૂઆતમાં પાંચ હજાર રૂપિયા અને ડિલિવરી બાદ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી હતી. માતા મરણના કારણો અને તેના ઉપચારો સતત સમીક્ષા તેમજ સારવારના અંતે બે હજાર એકવીસ બાવીસમાં ઓગણચાલીસ માતા મરણ, બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રેવીસ માતા મરણ, બે હજાર ત્રેવીસ ચોવીસમાં બાવીસ માતા મરણ તેમજ બે હજાર ચોવીસ પચીસમાં અઢાર માતા મરણ સાથે સગર્ભા માતાના મરણમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. નોંધનીય બાબત એ છે કે ગયા વર્ષે વિસનગર તાલુકામાં એક પણ માતા મરણ નોંધાયું નથી. આશિષ પટેલ, મહેસાણા.
બર્થ માઇક્રોપ્લાન રેગ્યુલરલી અમારે જે કરવાનો હોય, માનો કે કોઈ પણ સગર્ભા બેન ક્યારે એ એની એએનસી રજિસ્ટ્રેશન કરવામાં આવે છે અને એએનસી રજિસ્ટ્રેશન કર્યા પછી એમને કોન્સ્ટન્ટલી દર મહિને આપણે મોનિટર કરતા હોય છે અને જ્યારે રજિસ્ટ્રેશન કરીએ ત્યારે એના ધનુરની રસીઓ પણ આપવામાં આવે છે. પછી એ જ વખતે પ્લાનિંગ કરતા હોય છે કે આ જોખમી સગર્ભા છે કે નોર્મલ છે કે, અને એનું બર્થ માઇક્રોપ્લાન પ્રમાણે એ બેનની નજીકમાં નજીક કેવા સરકારી હોસ્પિટલમાં કેવા ડિલિવરી થાય છે એ પ્રમાણે આખું આપણે બર્થ માઇક્રોપ્લાન કરવામાં આવતો હોય છે. તેમજ આ તમામ જે સગર્ભા બહેનો છે તેમજ જોખમી સગર્ભા બહેનો અહીંથી જિલ્લા લેવલથી પણ આપણે મોનિટરિંગ કરાવવામાં આવે છે અને અહીંથી પણ રેગ્યુલરલી એ બહેનોને અમે કોલ દ્વારા પણ પૂછતા હોઈએ છીએ. અને જ્યારે તમામ અહીંથી અધિકારીઓ અને તાલુકા લેવલના અધિકારીઓ પણ આ તમામ જે સગર્ભા બહેનો હોય છે એમની ગૃહ મુલાકાત લઈ અને એમની વિઝિટ કરવામાં આવતી હોય છે અને એ પ્રમાણે એમની જરૂરિયાત મુજબ એમને સૂચના આપવામાં આવે છે. બીજી વસ્તુ છે કે આપણે જરૂરિયાત મુજબ આપણા રેફરલ સિસ્ટમમાં પણ સારો એવો આપણે મહેસાણા જિલ્લામાં જે એમ્બ્યુલન્સ આપણને મળી, તો એ એમ્બ્યુલન્સના કારણે આપણે કોઈ માનો કે જોખમી સગર્ભા બેન હોય ને એને જો આગળ વધુ સારવાર માટે રિફર કરવાની હોય તો એમ્બ્યુલન્સ મારફતે આપણે તાત્કાલિક એને જે જગ્યાએ જે જરૂરિયાત હોય, માનો કે બ્લડની જરૂર હોય તો એવી ફેસિલિટીમાં આપણે એને રિફર કરતા હોઈએ છીએ, તો એને ત્યાં પ્રોપર સારવાર મળી શકે. અને આ બધા એક્ટિવિટીના કારણે આપણે માતા મરણમાં આપણે ઘણો બધો ઘટાડો કરી શકીએ છીએ.
કોઈ પ્રાઇવેટ હોસ્પિટલો સાથે એમઓયુ કે એવું કંઈ કરેલું છે?
ના, પ્રાઇવેટ હોસ્પિટલ સાથે એવું કશું નહીં, પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ કોઈ અમારા સગર્ભા બહેનોને કે જેવું કોઈ દાખલ કરવામાં આવે તો એનું પણ અમે મોનિટરિંગ અને સુપરવિઝન કરતા હોઈએ છીએ. અને અમારે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત પણ જીએસએસકેની અંદર અમે બધો જે કોઈ ખર્ચો થતો હોય તો કરી શકીએ છીએ.
અતિ જોખમી માતા મરણ માતાઓ માટેની શું વ્યવસ્થા કરેલી છે?
એ અતિ જોખમી માતાઓ માટે બી અમારા સરકારશ્રી દ્વારા પરિપત્ર કરવામાં આવેલો છે કે એ તમામની ડિલિવરી સરકારી જિલ્લા સરકારી હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજ ખાતે જ કરવામાં આવે. તો અમે આ રીતે કોઈપણ તાલુકાની આવી જોખમી સગર્ભા બહેનો હોય તેને આપણે વડનગર મેડિકલ કોલેજ છે, અહીંયા આપણે સિવિલ હોસ્પિટલ છે, અહીંયા લાવીને જ આપણે એની સુવાવડ કરાવતા હોઈએ છીએ. અને આ જે સગર્ભા જોખમી અતિ જોખમી સગર્ભા જે બહેનો છે એને પણ સરકાર દ્વારા પહેલાં પાંચ હજાર અને પછી જો હોસ્પિટલમાં મેડિકલ કોલેજ અને સરકારી હોસ્પિટલમાં ડિલિવરી થાય અને સાત દિવસ સુધી જો હોસ્પિટલમાં રહે તો એના બીજા દસ હજાર એમ કરીને ટોટલ એ સગર્ભા બહેનને પંદર હજાર રૂપિયા જેવી નાણાકીય સહાય સહાય એના ડાયરેક્ટ ડીબીટી મારફતે એના ખાતામાં જમા કરવામાં આવતી હોય છે.